આ તો બાપ છે શેરાનો હાથ છે યાર, કંટાળો લેવડાવી દીધો. ડુંગળી લાવજે, મરચા લાવજે, લહણ લાવજે, કંટાળી ગયો. મેં તો નોકર સમજ્યો કું શી ખબર નહીં પડી કે ઘરમાં રહું. ઓ સરપંચ, ઓ સરપંચ, ઓ આગેવાન, અરે ઉભા રહો કા.
બોલ્યા હા, લ્યા, તું આયો.
ઓ સરપંચ, અરે વાપરો કા.
હમ.
ઓ સરપંચ,
તું અલ્યા કાકા, હવાર હવારમાં તારું મોઢું જોઉં છું ને મારે તો આખો દાડો પગ હાથ ને પગ ને તું રહેવા દેજે.
અરે વાત તો સાંભળો. ઓ સરપંચ, સરપંચ બહુ ફોર્મમાં યાર, જો કે સરપંચ લાયા છે.
ના ના, તું રહેવા દેજે, રહેવા દે.
ઓ સરપંચ, એટલે ઉભા રહો, એટલે ઉભા રહો.
ના, રહેવા દે. એટલે ના ના, એટલે
ઓ સરપંચ, ઓ સરપંચ, અરે ઉભા રહો લે. ઓ
તો આખો દાડો ખરાબ જાહ મને લાગી રહ્યું હોય. આનું મોઢું જોઉં છું ને મારા હાથ ભાગે ને પગ ભાગે ને કોઈ ને કોઈ નુકસાન આવે જ છે. તો એ આવતો જ નહીં ને. બસ બસ, શાંતિથી કાળ મોઢાનું મોઢું તો જુઓ. અને ઈસી તો એ આ ચોથી આવી ગયો.
ઓ સરપંચ, અરે વાત તો સાંભળો યાર, છો દોડો?
એટલે ભાઈ, તારી વાત નહીં હોય ભાઈ, તારે જે કોમ હોય હોજે તું મને કહેજે, જાજે તું હાલ.
પણ મારો કોમ યાર.
ના, એ બધું હોજે હોજે, તું હાલ જા ઘેર હેડ. તું જજે, તું જજે હાલ ઘેર.
સરપંચ ફોર્મમાં ફરે.
લે, આ પેલો કાળ મોઢો જો કે નહીં, નકર મારે લોચા પડી જવા તો હમણાં.
એટલે સરપંચ પડી ગયો. સરપંચ ઉભો કરવા આવું,
લે ના, તું જા, તું જા કાળ મોઢા.
એટલે ઉભો કરવા, ઉભા રહો, ઉભા રહો.
ના ના ના, તું જા. ઓહો હો હો હો, આહા આહા, તું જા. આહા.
સરપંચ જબ્બર દોડે સસલાને જેમ, સસલાને પાછું પાડી દે એવા દોડે સરપંચ. મને તો એવું લાગે હમણાં ઓલિમ્પિકમાં નામ લખાવવું પડશે ને, જીતી જાય, દુનિયા દેશનું નામ રોશન લાવશે. સરપંચ દોડવાનું જોર દોડે, એમને ઊભા રાખવા પડશે હવે.
આ કાળ મોઢાનું મોઢું જોયું અને હા, અરે તો હવાર હવારમાં સકન ક્યાં તે ભાગીને પડ્યો. કાળ મોઢાનું મોઢું જોયું, મારે તો શિખર શું કરવાનું? હા હા હા, લે કોણ છે?
ઓ સરપંચ,
અલ્યા જાક, એ તું હજી જાક, તું હજી જાય યાર.
ઓ સરપંચ,
લે જાજે હજી. લે લે, તું જાક, લે જાક હોય.
એટલે પડે પડે સરપંચ, ઉભા થો, ઉભા ઉભા થો, ઉભા.
લે લે લે, દુખને મરી ગયો, દુખને મરી ગયો, દુખને મરી ગયો.
એટલે ઉભા થો.
હા હા, કાળ મોઢા હોયથી જા, તું હોયથી જા,
એટલે સરપંચ તો મને કેવું કરે, ધોકું વગાડે.
તું.
સરપંચ તો ચેવું કરે, હાલ વાગતા વાગતા રહી ગયો, બચી ગયો હું તો. અને હું તો એવો કાળિયો લાગુ? સરપંચ મને કે તું કાળિયો ને પનોતી ને ભમરાડો ને. મારું ઓળખી સરપંચ પહેલી વાર મને આવું કહી ગયું ગામમાં, બાકી બીજું કોઈ તાકાત નહીં ગામમાં કે મને.
ऐसा मत करो मेरी जान, लाइफ में कुछ अच्छा करो यार।
સરપંચને કોક કરવું પડશે હવે.
લે ભગત,
હા ભાઈ,
શું છે ભગત, મજામાં?
મજા મજા, બોલો ભાઈ.
ચમ હોકા કઈ હાડો?
અલ્યા ભાઈ, હવે આ ઉંમરથી એટલે વકાના હેડી તો શું હોય હેડી કો ભાઈ.
બરાબર. અને ક્યાં ભગત એવા મંદિર દર્શન કરે રે ભગત?
અલ્યા ભાઈ, ભગતમાં કોઈ નોમ હોય યાર ભાઈ. અમે બધી રીતના ભગત છીએ, ભજનો ગાઈએ છીએ, સત્સંગે કરીએ છીએ, પાંચ માણસો વચ્ચે બેસીએ છીએ, બધું કરીએ છીએ ભાઈ.
બરાબર. હમ હમ.
અરે એ મહેમાન મહેમાન, એટલે ઓમ હેડો, આ પેલો એ મગજનો ભરેલો પેલો ભમરા, એ ભમરા કાળ મુખો આવ્યો, કાળ મુખો.
શું થયું? અલે આવું ના હોય લે, આ જમાનો બદલાવ લે.
અલ્યા એનો મોઢું જોઈએ ને તો આખો દાડો ખરાબ જાય ભાઈ, આખો દાડો.
અલે આ સમય બદલાઈ ગયો હતો, જે ગયડા વખતે વાત હતી, હવે ના હોય એવું બધું યાર.
ભાઈ ના ના ના, એનું મોઢું જોઈએ તો આખો દાડો ખરાબ જાય ભાઈ.
એટલે આ કેવી સદીનો જીવો તમે, એવું ના હોય યાર. તમે ના ના, સમય બદલાઈ ગયો યાર હવે.
અરે ના આવું હોય ભાઈ. અલ્યા એનું મોઢું જોઈએ છે તો અમારા કોકનું કોક નુકસાન થાય છે ભાઈ.
બરાબર. એટલે અરે આપણે તરસીભાઈ ના ઘરે જવું હોય ને?
આ કલસી, કલસી ભાઈ,
હા, કરસીભાઈ, કરસીભાઈ,
કલસી નહીં,
કરસી, કરસી, હા કરસી, કરસી.
કલસી તળસી કલસી તો અમારે બાજુમાં જ અમારે પાડોશી જ છે હેડો. હા મહેમાન, હવે ભાઈ પેલો હોમો જો દેખાય
કેટલા રહ્યું ઘર એમનું?
ઓ હરેશ કાકા, હરેશ કાકા, ઓ હરેશ કાકા, લે હરેશ કાકા,
એ જવાનું છે એટલે, હા એટલે ઘર છે. અલા મહેમાન, અરે ના જોવા, એ ભાઈ છે કાળ મોઢું છે,
હા ભગત બોલાવા મહેમાન બીજા.
ઓમ તો જુઓ.
એનું મોઢું જોઈએ તો દાડો આખો ખરાબ જાય.
અરે ઓમ પકડી ગયું તમાર,
અરે મારી વડ પકડાઈ ગઈ છે ભાઈ, તું જાવ હતી, તું કાળ મોઢા જા, તારું મોઢું નહીં જોવું મારે.
ઓમ તાકો મારે અમુ. એટલે મહેમાન
એ આવો મહેમાન, મજામાં?
रोम रोम भाइयों।
મજામ? આ તો અમે નહીં બોલાવા અમુ બધા ગામના દુશ્મન ભેગા થયા છીએ કે કાળમુઢો કાળમુઢો કે અમને હું વેર ગાલ્યું અમે
હા બોલો બોલો. એવું છે?
એ મહેમાન,
તો ગમે તે વાત હોય એ પેલા હમણાં એવું કહેતા હવે સરપંચ આ બે એવું કે કાળમુઢો કાળમુઢો હેડો કહી દે આખા ગામમાં જે કેવું કહી દે, આપણે
એ મહેમાન,
હા બોલો.
કરવાનો મતલબ.
એટલે તમે હેડો, તમે કાળ મોઢાનું મોઢું જોયું, હવે જે હેડો આગળ જો તમને શું થાય હેડો.
અલે આવું ના થાય યાર કોઈ, તમે ચી સદીમાં જીવો યાર, એવું હોતું છે યાર.
અરે હેડો યાર, શું થાય હેડો તમે.
હવે સમય બદલાઈ ગયો ઘણો યાર, એવું ના હોય તો પહેલા હતું ઘડીઓ વખત યાર.
એ મહેમાન, તમને હું નતો કહેતો ને કે પેલા ભમરાળાનું,
અલે ભગત તમને એકલા એટલે કે મારે કેળો હજાર થઈ ગયો, મને પાડ્યો આખલા હવે પાડ્યો યાર.
તમને નતો કહેતો, કીધું જુઓ તમે આગળ હેડો, શું પરિણામ આવશે.
યાર તમને એકલા લેવા કે વાગી હોય, જો કમર હરખી રહી ગયું.
આ પેલા આખલા લડ્યા તે મારી કમર તોડી નાખી.
પણ તમને આગા હેડવાનું કીધું તું નહીં યાર, ચમ તમે આયા? મને પકડ તમે નાખે હેઠો યાર એમના.
શું આગા હેડો? એ ભમરાળાનું મોઢું જોઈએ તો આખો દાડો ખરાબ જાય.
ના ના, એવું ના હોય, આખલા લડતા લડતા ઉપર આ એમાં શું કરે કોઈ યાર?
તમે વાતો કરો કે એવું ના હોય.
ના હોય એવું હતું છે યાર, એ તો આખલા લડતા લડતા આયા યાર.
આ હેડવાના હોશ નથી મારા રહ્યા.
એટલે મને વાગ્યું હોય, આ થોડું ધીરે ધીરે હેડો.
શું હેડું?
લે હેડો હેડો ધીરે ધીરે.
એ ભમરાળાનું મોઢું એ ના જોવાય.
એ ભાભી, એ હું જઉં છું મારા વહુને તેડવા હો. આજ તો તેડી ના જાય અને હોજે વાહણ બાહણ એમને પડી મેં જેવું કીધું. હારું, આજ તો તેડે આગળ પાછો નહીં આવવાનો. હા હો ને, તેડીને જાઉં. આજ તો મારા હાહુ હારો ને વધારે બોલો ને તો ઈયો નહીં ગાઢું. આજ તો મારા હાહુ હારો ને કઈ નહીં, 2 મહિનાથી પડાઈ મેલી, ખબર જ પડતી નહીં. 2 મહિનાથી આમ રિહાઈને બેહાડી, આજ મોકલું કાલ મોકલું, આજ મોકલું કાલ મોકલું કરી. એક તો આ રિક્ષાને શું થયું ખબર જ પડતી નહીં. લાગી ચમ લાગતી નહીં? હા, આ તો કોઈ બી બોલે ને મારા હાહરીની અંદર તો આ તો મજા જ નહીં લેવાય. બરોબર ના તમે જો, આ તો તતડાઈ ના આવો ને ગમે તે થઈ જાય પણ બૈરા ના.
આપણે હોય છે ઊભા.
આપણે નેડિયામાં ઊભા એનું કારણ છે, બે નંબર એ ને બધા, એ હું અહીંથી જ નીકળે બધા, બાઈકો વાળા, રિક્ષા વાળા, ફોર વ્હીલરો વાળા ને બધા અહીંથી ને બે નંબરના ધંધા કરતા હોય ને, એટલે આવી રીતે ને આપણા નેડિયામાંથી નીકળે ને એટલે એમનો કોઈ પોલીસ વાળા રોકે નહીં.
હા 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 હા. આરણ આ જોયો ને, એક નંબર નો માં ગુમ પેલો એવો પેલો એવો પેલો ભમરાળો.
ચેવો એ એવું કશું ના હોય, ચી સદીમ જીવો હલ્યા તમે લોકો,
સાચું કહું, ભમરાળો આર્યો. કોક નવું કરશે આપણને, કોક નવું થા.
એવું કશું ના હોય.
એટલે મારી વાત સાંભળો તો હવે તમે તમે ઊભા થઈ યાર.
હા, ફોટો શૂટિંગ ચાલે અમારો અહીંયા.
એવું એટલે વર્દી નહીં પહેરી યાર.
હા હા, સમજી.
એવું ને શું કરો હવે તમે?
તું હેડવાન કર ને યાર,
પહેરતો છે મેલવાની આવો.
તું જા ખબર, તું જા અને તાર રસ્તો માપ.
હા, એટલે ટેપ વડે માપું હેત વડે.
ટેપ ના બેપ કર્યા વગર હેડવાન કર ને આમ.
સાહેબે વિચિત્ર હતો શર્ટ લઈને આ લીધી વાત.
સવાલ કરે પાઉ ટેપ થી માપું કે વેતથી માપું?
આવીને આવી ઉભેટો હો.
તો તારો મગજ નો ફરેલો હોય રહ્યો ભમરાળો એક નંબર નો.
તો બૈરાન લીધા વગર પાછું આપવું જ નહીં, ગમે તે થાય છે. આજ તો બૈરાન લીધા વગર પાછું આપવું જ નહીં. આ ચોહી પનોતી આવી ગયો.
હું કહું આમ જાતો મેં લેતો છે ને પેલા સુધી
ના ના ભાઈ, એ બાત નહીં જતો હું તો આમ જાઉં.
તો તે સ્ટેરિંગ આમ ફેવડ્યું હોય
ના ના, એ તો સ્ટીયરિંગ દોઢું હોય ને એટલે તને એવું લાગે કે આમ જવું.
એવું આમ જાય જા તારે આમ હેઠો.
હું તો આમ જઉં. ઓવર સારું જા.
હવે આ પનોતી મળ્યો, સુખ શાંતિ પોકું તો સારું છે હવે.
પેલી રિક્ષા સાહેબ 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 બસ
સાઈડ
બોલો સાહેબ.
આઈ જાઓ. ગભરાય નહીં, ગભરાય નહીં.
નંબર નાખીને ચેક કરી લો, ઓનલાઈન ચેક કરો.
હા, પણ સાહેબ મને હારું ઇંગ્લિશ ઓછું ફાવો છે, મને ચેક કરતા નહીં.
તો નોકરી ચેમ ના લાગ્યા તમે તાણ?
બે નંબરમાં લાગે, બે નંબરમાં
લાગવગથી લાગે એમ ને?
લાગુ.
વાહ ભાઈ વાહ. આ જો આવી રીતે આ ચેક કરવાનો, નંબર નાખીને.
પણ આ તો પેલી આપડે અરજી આવી હતી નહીં, એ નંબરની એ જ ગાડી લાગે.
ના એ નહીં, એ નંબર.
ઓવ, એ અરજી મેં જ લખી હતી ને, ચોરીની ગાડી લાગે આયરી.
હા બોલે નહીં, બોલે નહીં, હાલ તો બોલે નહીં. લાયસન્સ?
લાયસન્સ તો સાહેબ નહીં હજુ હવે.
લાયસન્સ નહીં? લાયસન્સ વગર નીકળે, લાયસન્સ વગર નીકળે. આરસી બુક ચો
સાહેબ, ગાડી સેકન્ડમાં લીધી હતી ને તે હજુ એ નહીં આલી.
રોડ કોઈ ખરીદી લીધેલો હોય હે તો એમને એમ લાયસન્સ વગર હેડે આવો તમે.
કહેતો તો ને ચોરીની ગાડી એમ.
હું સાહેબ ગાડી મારી છે, મેં સેકન્ડમાં લીધી.
તો આરસી બુક ને લાયસન્સ નહીં, કશું નહીં, તો તારી કેવી રીતે
એ બધું હવે આવશે.
હવા આવશે એમ? એટલે ઉડીને આવશે.
ના હવે તો હવે કોક કરશે અને લાવશે.
તો સાહેબ ઉભા રહો, બીજી બીજી લપ્પન છપ્પન કર્યા વગર ગાડી એમાં જમા લઈ લેશે. 200 રૂપિયા આલીને પટાઈ દે.
200?
હા, 200 રૂપિયા આલીને પટાઈ દે,
એ શું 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 વાત કરી?
એટલે સાહેબ 200 ના તો હું તમને 500 આલી જવા દો.
આવું કહેવાય? આવું કહેવાય? 200 નું કહેવાય? 200 ના 500 નહીં, આની ગાડી હે ને પોલીસ સ્ટેશન લઈ લો,
જમા કરી દેવી.
જમા કરવી જ પડશે. હાલ જેટલું આગળ સ્ટ્રીક ખબર નહીં.
સાહેબ મારાથી કોમ નહીં થતું એટલે હું રિક્ષા લાવ્યો.
તું પકડ ભાઈ,
લાવો
સાહેબ જવા દો, જવા દો.
અહીંથી હેડવાન હેડવાન કરવાની. આ ગાડી પોલીસ સ્ટેશન લઈ લો, પોલીસ સ્ટેશન લઈ લો. હેડો.
ફટાફટ નીકળીએ આપણે જમા કરાવવાની એ ગાડી.
એટલે આ ફોન આવ્યો બરોબર. એટલે ડીવાયએસપી સાહેબ નો ફોન આવ્યો.
એ હઈ ડીવાયએસપી સાહેબ નો કહેજો સારું કામ કર્યું આજે.
હલો,
હેલો, ભણાભાઈ ઇન્સ્પેક્ટર બોલ્યા?
હા હા સાહેબ, હું ભોળાભાઈ ઇન્સ્પેક્ટર બોલું.
તમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.
કેમ?
બસ સસ્પેન્ડ કરી નાખ્યા છે, બરોબર. તમે જે રિશ્વતો લીધી છે તે અમને ખબર પડી ગઈ છે, બરોબર. એટલા માટે તમે ઘરે સુખ શાંતિ જતા રહો અને વર્દી છે ને પોલીસ સ્ટેશનમાં પોખતી કરજો. જય માતાજી.
અલ્યા.
લે આ સાહેબ, કોઈ ઊંચી પોસ્ટમાં મોકલી દીધા કો તમને?
જે પોસ્ટ હતી એ લઈ લીધી સાહેબે.
એવું?
તાણ સસ્પેન્ડ કર્યો મને.
હું કહેતો હતો ને તમને, પેલો ભમરાળો હ, એના શકન નહીં હારા.
વાત સાચી હો.
હા, મારા ફોન ઉપર ફોન આવ્યો, પણ હું લખ્યું જોજો.
ડીવાયએસપી સાહેબ નો ફોન ઉપાડ ઉપાડ.
સાહેબ, હલો.
કોણ, મિતભાઈ ઇન્સ્પેક્ટર બોલ્યા?
હા સાહેબ, બોલો બોલો.
તો મને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.
સસ્પેન્ડ કરવામાં આવ્યા?
તમે વર્દી પહેરી નથી.
વર્દી તો નહીં પહેરી સાહેબ, લીલી હતી એટલા માટે.
પણ દાઢી તો તમારી કાળી જ છે.
દાઢી વાત સાચી છે, પણ વર્દી લીલી હતી ને સાહેબ મારી.
કશો વાંધો નહીં, સુખ શાંતિ ઘરે જો અને જે લીલી વર્દી છે ને પોલીસ સ્ટેશનમાં પહોંચાડી દો, અમે સૂકવી દઈશું સસ્પેન્ડ.
Hello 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 હલો.
જય માતાજી.
કપાઈ ગયો, મૂકી દે ભાઈ. શું થયું?
મને સસ્પેન્ડ કર્યો, વર્દી નથી પહેરી તે.
તને સસ્પેન્ડ કરી દીધો?
મને સસ્પેન્ડ કર્યો.
લ્યો કરીને પેલો કાળ મૂઢો, તે વાત સાચી કરી કે એરો કાળ મૂઢો જ છે. લે ભાઈ તારો ફોન અને આ ગાડી પડી આય અને હું જઉં હવે.
તમે જો, હું શું કરે?
તાર જે કરવું હોય કર, હું ઘેર જઉં.
તો હું તો આ એક હું તો રિક્ષા લઈને જઉં, તમે ખેતરમાં ચાર બાર ભરે હવે.